એક બાળકને સ્વર્ગ અને નર્ક જોવાની ખૂબ જ ઈચ્છા હતી. એ રોજ આ માટે ભગવાનને પ્રાર્થના કરતો. એક દિવસ ભગવાન તેના પર રાજી થયા અને બાળકને સ્વર્ગ તથા નર્ક બતાવવાનું વચન આપ્યું. કોઈ એક ચોક્કસ દિવસે ભગવાનને થોડી ફુરસદ મળી એટલે એ પેલા બાળક પાસે આવ્યા અને કહ્યું, ચાલ બેટા, આજે તને સ્વર્ગ અને નર્કની મુલાકાત કરાવું. બોલ, તારે પહેલા કોની મુલાકાત લેવી છે? બાળકે કહ્યું, પ્રભુ, પહેલા નર્ક બતાવો, પછી સ્વર્ગમાં થોડો સમય આરામ કરવો હોય તો વાંધો ન આવે. ભગવાન બાળકને લઈને નર્કમાં ગયા. દરવાજો ખોલીને અંદર પ્રવેશ્યા. સૌ પ્રથમ ભોજનશાળાની મુલાકાતે ગયા. બાળકે જોયું તો ત્યાં અનેક પ્રકારના ભોજનો હતા. જાત જાતના પકવાનોના થાળ પડ્યા હતા. આમ છતાં લોકો ભૂખના માર્યા તડફડિયા મારી રહ્યા હતા. કેટલાકના મોઢામાંથી સારું ભોજન જોઈને લાળો ટપકતી હતી, પરંતુ એ ભોજન લેતા ન હતા. બાળકે ભગવાનને પૂછ્યું, પ્રભુ, આવું કેમ? ભોજન સામે હોવા છતાં આ લોકો કેમ ખાતા નથી અને દુઃખી થઈને રાડો પાડે છે? ભગવાને બાળકને કહ્યું, બેટા, આ તમામ લોકોના હાથ સામે જો. બધાના હાથ સીધા જ રહે છે. એને કોણીથી વાળી શકતા નથી અને એટલે જ એ ભોજનને હાથમાં લઈ શકે છે, પણ પોતાના મુખ સુધી પહોંચાડી શકતા નથી. ભોજનને મુખ સુધી પહોંચાડવા એ હવામાં ઊંચે ઉડાડે છે અને પછી પોતાના મુખમાં ઝીલવા માટેનો પ્રયાસ કરે છે, પણ એમાં એ સફળ થતા નથી. બાળકે દલીલ કરતા કહ્યું, પ્રભુ, આ તો નર્કના લોકો માટે હડાહડ અન્યાય જ છે. ભોજન સામે હોવા છતાં તમે કરેલી કરામતને કારણે હાથ વળતો નથી અને એ ખાઈ શકતા નથી. ભગવાને કહ્યું, ચાલ બેટા, હવે તને સ્વર્ગની ભોજનશાળા બતાવું. એ જોઈને તને નર્ક અને સ્વર્ગ વચ્ચેનો ભેદ બહુ સરળતાથી સમજાઈ જશે અને હું અન્યાય કરું છું કે કેમ તે પણ તને ખબર પડી જશે. બાળક ભગવાનની સાથે સ્વર્ગની ભોજનશાળામાં ગયો. અહીંયા નર્કમાં હતા એ જ પ્રકારના ભોજન હતા અને એવી જ વ્યવસ્થા હતી, છતાંય બધાયના ચહેરા પર આનંદ હતો. બધા શાંતિથી ભોજન લઈ રહ્યા હતા. બાળકે ધ્યાનથી જોયું તો અહીંયા પણ દરેક લોકોની શારીરિક સ્થિતિ નર્ક જેવી જ હતી. મતલબ કે કોઈના હાથ કોણીથી વળી શકતા નહોતા.
પરંતુ લોકો ભોજન લેતી વખતે એકબીજાને મદદ કરતા હતા. સામસામે બેસીને પોતાના હાથમાં રહેલ કોળિયો સામેવાળી વ્યક્તિના મુખમાં મૂકતા હતા અને સામેવાળી વ્યક્તિના હાથમાં રહેલ કોળિયો પોતાના મુખમાં સ્વીકારતા હતા. બાળકે ભગવાનની સામે જોઈને હસતા હસતા કહ્યું, પ્રભુ, મને સ્વર્ગ અને નર્ક વચ્ચેનો તફાવત બરોબર સમજાઈ ગયો. સ્વર્ગ મેળવવા માટે મરવાની જરૂર નથી. એકબીજાને મદદ કરવાની ભાવના હોય તો આ ધરતી પર જ સ્વર્ગની અનુભૂતિ થશે. તારું જે થવું હોય તે થાય, હું મારું કરું, આવી વિચારસરણી જ્યાં છે તે નર્ક છે અને મારું જે થવું હોય તે થાય, પહેલાં હું તારું કરું, આવી ભાવના જ્યાં છે ત્યાં સ્વર્ગ છે. તો મિત્રો, હું આશા કરું છું કે આ નાનકડી સ્ટોરી પરથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે અને સ્ટોરી ગમી હશે. ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. આવી જ નવી સ્ટોરી સાથે ફરી જલ્દી મળીશું. ત્યાં સુધી ટાટા, બાય બાય અને ટેક કેર. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.